સાબરકાંઠાના ઈડરમાં આજે 2024 કુંડી યજ્ઞ કરી આગામી LOKSABHA ચૂંટણીમાં ફરી એકવાર નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બને તે માટે વિશેષ પૂજા અર્ચના સહિત હોમ હવન અને યજ્ઞ યોજાયો હતો, જેમાં હજારો લોકો ભાગીદાર બન્યા હતા.
પવિત્ર ભૂમિ પર કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનો 2024ની LOKSABHAની ચૂંટણીના અનુસંધાનમાં મહાયજ્ઞ રાખેલ છે. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી 2024માં ફરી એકવાર સરકાર બનાવે, દેશના વડાપ્રધાન બનાવે એવા શુભ આશયથી આજે આ યજ્ઞ રાખ્યો છે. 2024 જોડા આજે આ યજ્ઞમાં છે. એ સિવાય પણ વધારે લોકો અહીંયા બેઠેલા છે. સાધુ સંતો પણ ઉપસ્થિત છે. સારંગપુર ધામથી પણ સંતો પધાર્યા છે. અને આ બધાનો મૂળ આશય છે સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશના એક સારા ભાવિ સાથે સંકલ્પમાં જોડાય એ જ અભ્યર્થના સાથે આ મહાયજ્ઞનું આયોજન કરેલ છે.
દેશના તપસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી પુનઃ સરકાર 2024માં બને તે માટે ઈડર ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજીના 2024 પાટલાનો મહાયજ્ઞ યોજ્યો છે અને દરેક હરિભક્તોએ આ યજ્ઞમાં ભાગીદાર બનીને વધુમાં વધુ મતોથી સાબરકાંઠાની સીટ જીતે એ માટેનો સંકલ્પ પણ લેવાના છે.
સાબરકાંઠા LOKSABHA વિસ્તારમાં આવતા ઈડર મુકામે આજે કષ્ટભંજન દેવની પૂજા સાથે, એના સંકલ્પ સાથે ખૂબ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તોએ આજે સંકલ્પ કર્યો છે અને ફરીથી અબકી બાર ફરીથી નરેન્દ્રભાઈ મોદી 400 કે પારની સીટો સાથે આ ભારત દેશમાં શાસન પર આરૂઢ થાય એ માટેનો પણ સંકલ્પ કરવાનો પ્રયત્ન સૌ કાર્યકર્તા મિત્રો અને સૌ હરિભક્તોએ કર્યો છે.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.